હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ બાર જૂન બે હજાર પચીસને ગુરુવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ અગિયાર જૂન બે હજાર પચીસને બુધવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Jasdan market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયા. એરંડા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. શેણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાણું. મેથી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. મગ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. ધાણા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એક્યાસી રૂપિયા. બાજરી ત્રણસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પંચાણું. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પાંત્રીસ. તલ કાળા એક હજાર પાંચસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ત્રીસ. ઘઉં લોકવન ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અઠ્યાસી રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બત્રીસ. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચીસ રૂપિયા. કપાસ એક હજાર ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાણું. જીરું ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા પૂરા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. ગમ ગુવાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચીસ. એરંડા એક હજાર બસો ચોપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ્યાસી. ચણ્યા એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સત્યાસી. અડદ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અઢાર.
મગ નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છ રૂપિયા. ધાણા સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. વરિયાળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો અઠ્ઠાવન. તલ કાળા એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અઠ્યાવીસ. મગફળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયા. કપાસ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ઓગણત્રીસ. જીરું ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ઓગણત્રીસ. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બેતાલીસ. ચણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બાણું. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો નેવું. મગ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું. તુવેર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું. ધાણા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંસઠ. અજમો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો સાઠ. જુવાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પાંસઠ. લસણ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. ડુંગળી લાલ પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. મરચાં સૂકા ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો દસ. બાજરી બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચીસ. તલ સફેદ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પચાસ. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પાંત્રીસ. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાઠ. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાણું.
એરંડા એક હજાર એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક. શેણ્યા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છ. શેણ્યા સફેદ એક હજાર સાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકતાલીસ. સોળી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક્યાસી. વાલ દેશી ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક રૂપિયો. અડદ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક. તુવેર ચારસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક્યાસી. સોયાબીન સાતસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાવન. મેથી છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકસઠ રૂપિયા. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન. જુવાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો અગિયાર રૂપિયા. સુવાદાણા એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. બાજરો બસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન. લસણ પાંચસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકોતેર રૂપિયા. ડુંગળી સફેદ એકસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છવ્વીસ રૂપિયા. ડુંગળી લાલ છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને સાસઠ રૂપિયા. મરચાં સૂકા બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એક. ધાણા આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું રૂપિયા. વરિયાળી આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. તલ સફેદ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને એકત્રીસ રૂપિયા. તલ કાળા બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને સોતેર રૂપિયા. મગફળી સાતસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકત્રીસ. મગફળી નવી આઠસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર. ઘઉં લોકવન ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો વીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છપ્પન. કપાસ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સોતેર. જીરું બે હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો એકતાલીસ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા એક હજાર એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. ઈસબગુલ એક હજાર નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો અગિયાર. અજમો એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ત્રીસ.
વરિયાળી એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ત્રણસો પચાસ. તલ સફેદ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકવીસ. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.